Surendranagar ના ખેડૂતો હાલ તંત્રની બેદરકારીના કારણે ભારે મુશ્કેલીમાં મુકાયા છે. એક તરફ ખાતરની અછત તો બીજી તરફ સિંચાઈ માટે નર્મદાના નીર પણ નથી મળી રહ્યા. વીજળીના ધાંધિયાથી પણ ખેડૂતો પરેશાન જોવા મળી રહ્યા છે.
Surendranagar માં ખેડૂતોની વેદના દિવસે ને દિવસે વધી રહી છે. કપાસ અને મગફળી જેવા પાકોનું વાવેતર કર્યા બાદ પણ સમયસર ખાતર, પાણી અને વીજળી ન મળતા ખેડૂતોમાં નિરાશા છે. આ સ્થિતિ પાક ઉત્પાદન પર ગંભીર અસર પણ કરી શકે છે. તંત્ર પાસે ખેડૂતોએ તાત્કાલિક મદદની માંગ કરી છે.
ખેડૂતને ખાતર ટાઈમે ન મળે, જ્યારે તાતી જરૂર હોય ત્યારે ખાતર ન મળે, નર્મદાના નીર મૂડી તાલુકામાં ન આવે અને ટાઈમે વીજળીના પ્રશ્નો રહે કે લાઇટના ધાંધિયા હોય, લાઇટના ધાંધિયા હોવાને લીધે મોટર ચાલુ કર્યા વગર મોલ મુરઝાઈ જાય છે.
મૂડી, ચોટીલા સહિતના તાલુકાઓમાં નર્મદાના નીર પણ ખેડૂતોને સિંચાઈ માટે પૂરતા પ્રમાણમાં મળી રહ્યા નથી. આ ઉપરાંત વીજળીના ધાંધિયાથી પણ ખેડૂતો પરેશાન છે, જેના કારણે સિંચાઈના કાર્યોમાં વિઘ્ન સર્જાય છે.
અત્યારે વરસાદ થયો સારો, કુદરતે ઘણી કૃપા કરી અને મોલને યુરિયાની ખાસ જરૂર છે તો યુરિયા આવે નહીં, અને આવે તો 270ની યુરિયા હારે પાછું એક નેનો યુરિયા આપે. એટલે જે વસ્તુ બજારમાં નથી હાલતી, ખેડૂતને ગમતી નથી, કંઈ રિઝલ્ટ નથી, તો હારે પરેને શું કામ દેવું જોઈએ? સવારથી લાઇનમાં ઊભા રહીને બપોરે બે થેલી યુરિયા લેવા જવું કે વાડીએ કામ કરવા જવું?
ખેડૂતોએ તંત્ર પાસે તાત્કાલિક ધોરણે ખાતર, પાણી અને વીજળી સમયસર પૂરી પાડવાની માંગ કરી છે. જો આ સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે તો ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવશે. ફઝલ ચૌહાણ, GSTV, Surendra.